છોટાઉદેપુર એસટી ડેપોમાં ડ્રાઇવર કંડકટર તથા ક્લાર્કની જગ્યા પૂરવા બાબતે કલેકટરને આવેદન. ઓછા સ્ટાફના કારણે વહીવટમાં પડતી મુશ્કેલીઓથી રૂટ નિયમિત ન ફળવાતા મુસાફરોને અવરજવરમાં પડતી મુશ્કેલ. છોટાઉદેપુર એસટી ડેપોમાં ડ્રાઇવર કંડકટર તથા ક્લાર્કની જગ્યા ખાલી હોવાના કારણે છોટાઉદેપુરના આદિવાસી યુવાનો દ્વારા ખાલી પડેલ જગ્યા પૂરવા બાબતે મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર મંત્રી, ગાંધીનગરને ઉદ્દેશી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ આંદ્રોલી જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવાની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું અને રજૂઆત કરવામાં આવી. આપેલ આવેદનપત્રમાં યુવાનોએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર એસટી ડેપો વડોદરા ડિવિઝનનો સૌથી મોટો ડેપો છે, જે સૌથી વધુ આવક ડિવિઝનો કરાવી આપે છે. પરંતુ એસટી ડેપોમાં 25 ડ્રાઈવર, 35 કંડક્ટર અને 5 ક્લાર્ક તથા 10 વાહનોની જગ્યા ખાલી હોય, જેથી ગ્રામીણ વિસ્તારમાં રૂટ ફાળવવામાં આવતા નથી અને જ્યાં ફાળવણી થયેલ છે ત્યાં અનિયમિત બસો આવે છે. વડોદરા ડિવિઝનનો સૌથી મોટો છોટાઉદેપુરનો ડેપો જિલ્લાના મુખ્ય મથકે હોય, જ્યારે છોટાઉદેપુર તાલુકાની વસ્તી અંદાજે 5 લાખ જેવી હોય, જિલ્લા મથકે શાળા, મહાશાળાઓ તથા સરકારી કચેરી આવેલી હોય, જેમાં શિક્ષણ અને જરૂરી કામકાજ અર્થે પ્રજાને વાહનોની ઘટના કારણે ભારે તકલીફ પડે છે.
છોટાઉદેપુર તાલુકામાં બસ ડેપો આવેલો છે. વારંવાર બસની માંગણી કરવા જઈએ છે ત્યારે કે 25 ડ્રાઈવર નથી, 35 ક્લીનર નથી અને 5 ક્લાર્ક નથી એવો જવાબ મળે છે. અમારા રાઠ વિસ્તારના અંતરિયાળ વંચિત વસ્તી છે, તો આ નવા રૂટ મંજૂર કરવામાં આવે અને આ ડ્રાઈવરની ભરતી કરવામાં આવે એવી અમારે સરકારશ્રીને વિનંતી છે. અને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાહેબશ્રીને અમારે રજૂઆત છે કે આ નવો જિલ્લો બન્યો તો એને વંચિત વિસ્તાર અંતરિયાળ છે, એને બસની સુવિધા મળે. અમારી બેન દીકરી ભણવા જાય, છોકરા ભણવા જાય તો સુરક્ષિત રીતે ભણવા આવે. છોટાઉદેપુર મથક જિલ્લો છે, મોટો છે ને નવો બન્યો છે, તે એને વિકાસથી આગળ વધાવે એવી અમારી માંગ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને પણ અમે વિનંતી કરીએ કે અંતરિયાળ વિસ્તારમાં વસ્તી વંચિત છે, એને બસની સુવિધા મળે અને 25 ડ્રાઈવર, 5 ક્લાર્ક ને 35 ક્લીનર એમને ભરતી કરવામાં આવે. ખાલી જગ્યા છે તો વારંવાર અમે રજૂઆત કરવા જઈએ ડેપામાં તો અમને એવું કહે કે કેલેન્ડર નથી, ડ્રાઈવર નથી, એવી રીતે તમને બસનો રૂટ ફાડીએ એવું અમને જવાબ મળે છે. તે છોટાઉદેપુર ડેપો બહુ ખખડેલો છે અને બહુ હાલત ખરાબ છે. ડ્રાઈવર હોય તો બસ ચાલે અને પૈડા થમી જાય તેવી વાત છે. તો અમને અંતરિયાળ વિસ્તારમાં વર્ષોથી પડતર પ્રશ્નો, એટલે બસ ચાલુ થાય ને ડ્રાઈવરની ભરતી કરે કેલેન્ડરની ને એવી અમારા ગામ લોકો દ્વારા માંગણી છે. અમારા નેતા શ્રેષ્ઠ નેતા કહેવાય છે, તો હવે આ પ્રશ્નને નેતા કઈ રીતે હલ કરે એ અમારે જોવાનું રહ્યું છે. અમે એમની સાથે છે, તો અમારી માંગને સ્વીકારે અને ડ્રાઈવરોની ભરતી કરે, ક્લીનરની ભરતી કરે એવી અમારી માંગ છે.
આજે કઈ આવ્યા હતા?
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્રો આપ્યો છે.
ઘોઘાદેવ, રૂપસિંહભાઈ તેરસિંહ, પૂર્વ સરપંચ.